હલો.
હા, હલો.
હા, બોલો બોલો.
બાપુ, એક તમારા સત્સંગ હું સાંભળું છું, એમાં એક પ્રશ્ન મારે તમને પૂછવો છે.
હા.
તો પ્રશ્ન છે, ગોરખનાથનો પ્રસંગ ગુરુજી કોને મૂળ અને કોનો વેલા, કોના ગુરુ ચેલા, એ વિશે થોડુંક બતાવો, વિભાજન કરી આપશો?
હા. હા, બરાબર. તો આ તો લગભગ મેં મૂકી દીધેલું છે, તમે સાંભળ્યું છે?
ના, તો મેં નથી સાંભળ્યું, એ માટે મેં ફોન કર્યો.
સારું, તો ધ્યાનથી સાંભળજો, બરાબર? હા, તો મિત્રો, મને એવું લાગે છે આ તમે મોબાઈલમાં અથવા તો ક્યાંય બુકમાં વાંચીને પ્રશ્ન કર્યો હોય એવું લાગે છે, એવું છે ને?
હા બાપુ, એ વાંચીને પ્રશ્ન કર્યો.
સારું, તો ભલે ભલે, તો ધ્યાનથી સાંભળતા રહેજો, બરાબર? ગોરખનાથજી પ્રશ્ન કરે છે, હે ગુરુજી, કોણ મૂલ, કોણ વેલા, કોણ ગુરુ, કોણ ચેલા, કોણ ક્ષેત્ર, કોણ મેલા, કોણ તત્વ મેં રમે અકેલા? આ પ્રશ્ન પૂરો છે, બરાબર? મૂળ કોણ છે અને વેલો કોણ છે અને ગુરુ કોણ છે અને ચેલો કોણ છે? કોણ ક્ષેત્ર, કયા વિસ્તારમાં, કોણ મેલા, કયા વિસ્તારમાં કયો મેળો, કોણ તત્વ મેં, કયા તત્વની અંદર રમે એકલા. હવે ગુરુ મત્સ્યેન્દ્રનાથજી પ્રત્યુત્તર જવાબ આપે છે, કહે છે, હે અવધુ, અવધુ વધુ મતલબ વધારો થાય, અવધુ મતલબ જેમાં વધારો ન થાય. વધુને સંસારી કહેવાય, અવધુને ફક્કડ કહેવામાં આવે છે. મનમૂલ પવન વેલા, શબ્દ ગુરૂ સુરતી ચેલા, ત્રિકુટી ક્ષેત્ર ઉલટે મેલા, નિર્વાણ તત્વ મેં રમે અકેલા. વાહ, શું મિત્રો જવાબ આપ્યો છે ગુરુ મચ્છેન્દ્રનાથજીએ. મન મૂળ છે, કહે છે કે મૂળ આ સુખ દુઃખનું જે કારણ છે એ મન છે. કારણ કે મન જે છે એ જ આખા જગતને નાચ નચાવી રહ્યું છે. આ મન જ મૂળ છે. આ જન્મ મરણનું મૂળ કારણ, મૂળ કારણ જ મન છે. હે, કારણ કે મનના તો બધા ખેલ છે. તો અહીંયા ગુરુ મચ્છેન્દ્રનાથે મનને મૂળ કીધું છે, મૂળ મનને કીધું છે, કારણ કે બધું મૂળમાંથી જ ઊભું થાય ને. હે, પવન વેલા, કારણ કે મનરૂપી આ મૂળમાંથી પવનરૂપી વેલો પ્રગટ થયો છે. પવન વેલા. તો મિત્રો, એક તો મનમાંથી, મનરૂપી મૂળમાંથી જે વેલો ઉપર ચડે એને માયાનો વેલો પણ કહેવાય છે, બરાબર? અને માયાનો વેલો જ્યારે ઉપર ચડે તો એ માયાની અંદર ફળ લાગે છે. 10 કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, એના ફળ લાગે છે. પણ અહીંયા મૂળ કારણ મનને બતાવ્યું છે, સુખ દુઃખનું, જન્મ મરણનું. જન્મે અને મરે તો શરીર, પણ મૂળ તો મન દ્વારા જ થાય ને. ઘણીવાર કહું છું કે સુખ દુઃખનું કારણ પણ મન છે અને જન્મ મરણનું કારણ શરીર છે અને ભૂખ તરસનું કારણ વાયુ છે, બરાબર? તો આવી જ રીતે આ મન જે છે ને એને જ મૂળમાંથી ઉખેડીને ફેંકી દેવાનું છે. તો એને કેવી રીતે ફેંકવું કે મન મૂળ, હવે પવન વેલા. તો આ બીજી રીતે જોઈએ તો જે મન છે, મૂળ દુઃખોનું કારણ જ જે મન છે એને પવનરૂપી વેલામાં ચડાવી દો. તો પવન શ્વાસોશ્વાસની ક્રિયા, શ્વાસોશ્વાસની ક્રિયારૂપી આ વેલામાં મનને જોડી દો.
પછી શબ્દ ગુરૂ સુરતી ચેલા, તો એ શ્વાસોશ્વાસની પવનરૂપી વેલાની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે. એ સોહમ શબ્દને ગુરુ ગણવામાં આવ્યો છે. પણ સોહમ શબ્દ ગુરુ ક્યારે બને છે? જ્યારે સર્વપ્રથમ આ મનરૂપી જે સુરતા છે, હું ઘણીવાર કહું છું કે નવતમ સુરતા છે, ઈચ્છા પણ સુરતા છે, મન પણ સુરતા છે, આમાં સોહમ પણ સુરતા છે. તો બી માયારૂપી જે સુરતા છે એને મનરૂપી સુરતામાં સમાવો, એટલે મનરૂપી સુરતા જે છે તેને આ સોહમ શબ્દની અંદર સમાવો. તો અહીંયા સોહમ શબ્દને ગુરુ ગણ્યો છે અને મનરૂપી આ ચેલાને સુરતી ગણી છે. તો મનરૂપી સુરતી જ્યારે સોહમ શબ્દની અંદર લય થઈ જાય ત્યારે સ્વયં સોહમ શબ્દ સ્વરૂપ સુરતી બની જાય. આ સોહમ જે શબ્દ છે તેને જ આત્મા કહેવાય છે. મન ખલાસ, સોહમ શબ્દની અંદર લય થઈ ગયો એટલે સ્વયં સોહમ શબ્દ સ્વરૂપ બની જાય છે. ત્યારે એ સોહમ શબ્દ નાભીએથી જે પવન ચાલી રહ્યો હતો, પવનરૂપી વેલો જે નાભીએથી ચાલી રહ્યો હતો, ઉપર ચડી રહ્યો હતો, એની અંદર જ્યારે મનને સ્થિર કરી દીધું ત્યારે એ પવનરૂપી વેલો ઉપર ચડે છે અને એમાં સોહમ શબ્દ છે ને એ વેલાની આધારે ઉપર ચડે છે. આપણે કહીએ છીએ ને કે વાડ વગર વેલો ન ચડે. તો અહીંયા સોહમને, સોહમ શબ્દને ચડવા માટે આ શ્વાસોશ્વાસની ક્રિયા વાડ બને છે. મિત્રો, આપણી કાઠિયાવાડી ભાષામાં કહીએ છીએ ને આપણે કે વાડ વગર વેલો ન ચડે, પણ વાડ પણ છે ને મજબૂત હોવી જોઈએ, નકર એક પવનનો જોટો આવે ને, માયાના પવનનો એક જોટો, તો એ વાડને હેઠી નાખી દઈએ શ્વાસોશ્વાસની ક્રિયાને, અને સોહમ શબ્દને હેઠો રાખી દઈએ એક માયાનો જોટો આવે તો. પણ વાડ જે છે એ મજબૂત હોવી પડે. તો મજબૂત કેમ કરવી? હે માતા ગંગા સતીએ જે મજબૂત કરી હતી 21,600 ક્લિયર, એવી રીતે એને મજબૂત કરવી પડે છે. તો અહીંયા મનરૂપી આ સુરતી ચેલા સોહમરૂપી શબ્દ ગુરુની અંદર જ્યારે સંપૂર્ણ રીતે સમાઈ ગયો ત્યાર પછી ત્રિકુટી ક્ષેત્ર. તો ત્રિકુટી તો મિત્રો આપણે ઘણીવાર વાત કરીએ છીએ કે ઈંગડા પિંગડા અને સૂક્ષ્મણાનું મિલન સ્થાન છે, એને ત્રિકુટી કહેવાય. આ ત્રિકુટી ક્ષેત્ર, આ ત્રિકુટી ક્ષેત્રમાં મતલબ ત્રિકુટીની જગ્યામાં, ત્રિકુટી ક્ષેત્રમાં, ત્રિકુટીના સ્થાને ઉલટે મેલા. આ ત્રિકુટીનું જે ક્ષેત્ર છે, ત્રિકુટીની જે જગ્યા છે ત્યાં ઉલટે મેલા. મેલ એટલે મિલન, મેલા એટલે 5-6 મળે એને મેલા કહેવાય. જાજા માણસો ભેગા થાય એને મેળો કે મેળા કહેવાય, મેલા કહેવાય. મેલ એટલે મિલન અને જાજા ભેગા થાય એને મેલા કહેવાય. એટલે બધાય મળે એટલે બધા મેલા. મેલા એટલે હા, આમ ન સમજતા કે મનના મેલા, મેલા એટલે જાજા બધા માણસો ભેગા થાય એને મેલા કહેવાય. ન્યા ઉલટે મતલબ ન્યા બધા ભેગા થાય, તો ન્યા કોણ ભેગું થાય ત્રિવેણી ક્ષેત્રમાં? ઈંગડા પિંગળા સૂક્ષ્મણા 3, હે મન 4 અને સોહમ શબ્દ 5. મતલબ સુરતા, મનરૂપી સુરતા અને સોહમ શબ્દ, ઈંગડા પિંગળા સૂક્ષ્મણા 5નો મેળો ત્યાં જામ્યો. બરાબર. પછી ઈંગડા ને પિંગળા જ્યારે સમાન બની જાય છે ત્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખુલે છે અને સૂક્ષ્મણાનું દ્વાર ખુલ્યું એટલે ત્યાં આ મનરૂપી જે સુરતા હતી હટી ગઈ. કારણ કે મનરૂપી સુરતા તો પહેલાં જ સોમ શબ્દમાં હમાઈ ગઈ હતી, પણ અહીંયા ત્રિકુટી સ્થાન સુધી મન છે એને અવચેતન મન કહેવાય છે, ને જ્યાં સંકલ્પ વિકલ્પો ઉઠતા હોય છે. એટલે સંકલ્પ વિકલ્પો પણ બંધ થઈ ગયા અને ડાબી અને જમણી ઈંગડા અને પિંગળા જે સૂક્ષ્મણા નાડી છે, જે નાભ્યથી શ્વાસને ખેંચતી હતી, નાભ્ય સુધી પાછી લઈ જતી હતી, એ ત્રિકુટીએથી પાછી વળી ગઈ. પછી એ શ્વાસની ક્રિયાની અંદરથી એ સોહમરૂપી સુરતા, કારણ કે મનરૂપી સુરતા, મનરૂપી જે ચેલો હતો એ સોહમરૂપી સુરતામાં સમાઈ ગયો, બરાબર. પછી એ સ્વયં સોહમરૂપી સુરતા બની ગઈ, જે સોહમ ગુરુ છે એ પોતે બની ગઈ. તો એ સોહમ ગુરુ છે, તો હવે અહીંયા કયા સોહમને ગુરુ કહેવામાં આવ્યો છે? કારણ કે સોહમ સ્વરૂપ સ્વયં જ્યારે સુરતી બની જાય ત્યારે એ શ્વાસની અંદરથી બહાર નીકળી સૂક્ષ્મણા નાડીનું દ્વાર ખુલે અને સૂક્ષ્મણાનો રસ્તો પકડે છે. આ જગ્યાએ શ્વાસની ક્રિયા છૂટી જાય છે. આ જગ્યાએ શ્વાસથી આ સોહમરૂપી સુરતા અલગ થઈ ગઈ અને પછી ત્રિવેણી સ્થાનમાં જ્યાં ઈંગડા પિંગળા સૂક્ષ્મણાનું મિલન સ્થાન છે ત્યાંથી પણ ઉપર ચડી ગઈ. શ્વાસની ક્રિયામાંથી અલગ પડી ગઈ, ત્રિકુટી જે સ્થાન છે ત્યાંથી ઉપર ચડી ગઈ. પછી એને સૂક્ષ્મણાનો રસ્તો પકડ્યો સોહમરૂપી અસુરતાએ. ધીરે ધીરે ઉપર ચડતી ચડતી દસમા દ્વારમાં ગઈ. હું ઘણીવાર કહું છું, દસમો દ્વાર એ જ બ્રહ્મરંધ્ર. એ રંધ્ર હોલમાંથી અંદર જઈને દસમા દ્વારને ખોલી નાખ્યો અને બ્રહ્મ સ્વરૂપ બની ગઈ. પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું, પોતાના સ્વરૂપમાં આવી ગયા સ્વયંરૂપી સુરતા. તો પોતાનું જે સ્વરૂપ છે એ તો હું ઘણા ઓડિયોમાં કહી જ ગયો છું, પ્રકાશ પ્રકાશ, જ્ઞાન હી જ્ઞાન, જ્ઞાનરૂપી સ્વરૂપ. આ જ્ઞાનરૂપી સ્વરૂપમાં આવી ગઈ સોહમરૂપી આ સુરતા, સ્વયં સોહમ સુરતા. પછી એ સુરતા દેહથી વિદેહ થાય છે, દસમા દ્વારને ખોલી અને બહાર નીકળે છે. બહાર નીકળે છે ત્યારે એ અનાદિ સોહમ શબ્દને સાંભળે છે. આદિ સોહમ જે મેં કીધું શરીરની અંદર હતી, આદિ સોહમ એ જ સુરતા. પછી અનાદિ સોહમ તરફ દેહથી વિદેહ, ચારેય બાજુ એને સોહમ સોહમ જ સંભળાય. એક જ શબ્દ પૂરા વિશ્વની અંદર તેને એક સોહમ શબ્દ સિવાય બીજું કાંઈ એને સંભળાતું જ નથી. ત્યારે પછી ધીરે ધીરે એ સોહમ સો બહાર નીકળી સુરતા સોહમ એટલે અનાદિ સોહમ શબ્દ એને સાંભળવા લાગી. ત્યાં ભાવ આખો ફરી જાય છે. જ્યારે અનાદિ સોહમરૂપી ગુરુ પ્રગટ થયા, સાચા સતગુરુ પ્રગટ થયા. પેલા સોહમ જે અંદર શરીરમાં હાલતો હતો એ સદગુરુ હતા. દેહધારી ગુરુએ એને શબ્દ આપ્યો કે શ્વાસોશ્વાસની ક્રિયામાં એક સોહમ શબ્દ ચાલી રહ્યો છે, ત્યાં તારી મનરૂપી સુરતાને જોડ. એટલે સોહમ શબ્દ જે દેહમાં હતો એને દેહ ગુરુ કહેવાય છે. દેહગુરુએ સોહમ શબ્દ બતાવ્યો ને કે અહીંયા ધ્યાન ધર, એટલે એ દેહધારી ગુરુ. હવે અનાદિ જે સોહમ શબ્દ છે, સતગુરુ જે પરમાત્મા છે, તેના તરફ આ સોહમરૂપી સુરતા ઉપર ચડી. પછી સોહમ ભાવની અંદર આવે છે. આપણે ઘણીવાર કહીશી કે સો એટલે પરમાત્મા, હમ એટલે હું.
હે પરમાત્મા, જે તમે છો તે જ હું છું, જે તમે છો તે જ હું છું. બરાબર? પછી એ સોહમરૂપી સુરતા એક જ શબ્દ સ્વરૂપ બની ગઈ, સોહમ. પછી ધીરે ધીરે સો એ પરમાત્માને હમ એટલે હું, પછી હમ એટલે હું રૂપી જે સુરતા હતી, હું રૂપી જે આત્મા હતો, એ સો રૂપી પરમાત્માની અંદર મળે છે. ત્યારે સો, સોની પાછળ ઓ, ઓની પાછળ અ અને અ પછી ખતમ, બધી બાજુ પરમાત્મા જ પરમાત્મા. આ જગ્યાએ નિર્વાણ તત્વ મેં રમે અકેલા, છેલ્લે કહી દીધું, નિર્વાણ તત્વ મેં રમે અકેલા. ત્યારે એ હમ સોની અંદર સમાઈ ગયો અને સો ઓમાં ફેરવાઈ ગયો ને ઓ અમા ફેરવાઈ ગયો ને અ પણ ખતમ, અક્ષરો જ નહીં, નિર્વાણ વાણી ખતમ. નિર્વાણ તત્વ મેં રમે અકેલા. નિર્વાણ જ્યાં વાણી પહોંચે જ નહીં, શબ્દ છે જ નહીં, અક્ષરો પણ છે જ નહીં, નિર્વાણ વાણી જ નથી જ્યાં. વાણી એટલે શબ્દ, જ્યાં શબ્દ પણ નથી, શબ્દાતીત, અક્ષરાતીત, હે એ તત્વ મેં. જો એ કોઈ તત્વ નથી, તત્વ તો બોલવા માટે કહું છું, પણ પોતાનું અસ્તિત્વ ખતમ. બસ એક જ પરમાત્મા, પરમાત્મા સિવાય કાંઈ નથી. એ નિર્વાણ તત્વ મેં રમે અકેલા, કારણ કે હમ સોમાં સમાઈ ગયો, પોતાનું અસ્તિત્વ નાશ થઈ ગયું, તો એ નિર્વાણ તત્વ મેં રમે અકેલા, રમે અકેલા, અકેલા રમે એ જ પરમપિતા પરમાત્મા અનાદિ સોહમ ખતમ. આત્માનું અસ્તિત્વ ખતમ, બસ પરમાત્મા હી પરમાત્મા. આત્મામાંથી પરમાત્મા સ્વરૂપમાં એ ફેરવાઈ ગયો અને આ બધી ઝંઝટ ખતમ, જીવન મરણનું ચક્કર પણ ખતમ, હું ને મારું બે ખતમ, તારું ને મારું બે ખતમ, ટોટલ વસ્તુ ખતમ. અહીંયા કાંઈ રહેતું નથી, માયાના સ્થાન જ નથી રહેતું. આ અવસ્થા, આ સ્થાનને, આ મુકામને મુક્તિ અને મોક્ષ નામથી ઓળખવામાં આવે છે.
તો બોલો મિત્રો પ્રેમથી, ગુરુ ગોરખનાથની જય, ગુરુ મત્સ્યેન્દ્રનાથની જય. સમજાણું ને?
હા, સમજાઈ ગયો.
તો બોલો ગુરુ ગોરખનાથની
જય,
ગુરુ મત્સ્યેન્દ્રનાથની સત્ય સનાતન ધર્મની જય જય.
જય, જય.